બધા 450, 500માં આપી દે. 1200 રૂપિયા કિંમત છે, પણ લાસ્ટ 550.
જો 100-100 રૂપિયામાં અહીંયા તમને સ્કર્ટ મળી જશે. બીજા જો અહીંયા તમને આ 700માં મળી જશે. વન પીસ 500માં આપવાનું, 500માં મળી જશે. Hello everyone, welcome to my channel. પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આવા અવનવા વિડીયોઝ તમને માર્કેટના જોવા મળશે. કેમ છો બધા? તો આજે આપણે ફરીથી આવી ગયા છે લાલબાગ બ્રિજ પાસે લાગતા આ લોકલ માર્કેટમાં અને અહીંયા તમને મસ્ત એવી બધી જ વેરાયટી મળી જાય છે લેડીઝ વેરની. તો ચાલો આજે આપણે અહીંની વિઝિટ કરીશું. જુઓ, તમને અહીંયા આ ટાઈપના ગરારા પેર મળી જશે. કેટલા છે આના?
1550 છે, પણ તમને 800-900ની રેન્જમાં મળી.
800-900ની રેન્જમાં આ તમને મળી જવાનું છે. અને આ 1200નું છે, પણ આ લગભગ 700માં, 700માં તમને ઓઢણી સાથે મળી જશે.
હા, 700, 750માં મળી. થ્રી પીસ છે, લેંઘો છે.
આ ડ્રેસ કેટલા વાળા છે?
ડ્રેસ તમને 1650 એવી રેન્જમાં છે, પણ તમને 1000-1100ની રેન્જમાં મળી જશે.
1000-1100માં, બરાબર. અને આ ઉપરના શોર્ટ ટોપ?
500માં બે.
બરાબર. તો એવી જ રીતે જો અહીંયા તમને બીજા બી ઘણા સ્ટોલ જોવા મળશે, જેમાં આ ટાઈપના વન પીસ મળી જાય છે. કેટલા વાળા છે માસિયા બેન?
1150 છે, ફાઇનલ 600માં આવી જાય.
આ બધા 600માં, બરાબર. મસ્ત છે. જો આ પેલું મસ્ત છે ને પર્પલ, એ પર્પલ મસ્ત છે જો. વાવ, આ ફાઇન છે. આ બી મસ્ત છે જો ભાભી, કોટન છે આ. અને આ
550, 1250, એવી રીતે જઈએ.
બરાબર. અને આ બધા ડ્રેસ
એ તો 550, 500માં આવી જાય.
અને પાછા એમાં પેલા એ છે લેંગા, આ
દુપટ્ટા વાળી પેર આવે આખી.
સ્ટ્રેચેબલ છે, બોલ 500માં. પછી જો આગળ આ એક બીજી એક સ્ટોલ છે જ્યાં તમને શોર્ટ કુર્તી મળશે અને આ ટાઈપના અત્યારે ચાલી રહ્યા છે એવા કોટ સેટ લોંગ વાળા મળી જવાના છે. કેટલા વાળા છે આ કોટ સેટ?
બધા 450, 500માં આપી દે. 1200 રૂપિયા કિંમત છે, પણ લાસ્ટ 550.
મળી જશે એવું ને? અને આ
અને આ વાળો એના 1300 રૂપિયા કહી દીધી, પણ તમારે છેલ્લા લાસ્ટ 700માં, 600માં મળી.
600-700માં મળી જાય છે. જો અહીંયા તમને આ 700માં મળી જશે. પછી આ ટાઈપના મિરર વર્કવાળા કોટ સેટ મળી જશે. જો આ બી બ્યુટીફુલ છે એકદમ ને ભાભી, મસ્ત છે જો ડિઝાઇન. બધા 700-700માં. એવી જ રીતે અહીંયા તમને જો આ ટાઈપ આ બી બધા છે ડિઝાઇન, આ બધા 700માં. જુઓ તમને આ ઘરારો જોઈ રહ્યા છો, 600માં મળી જશે. આ બધા ડ્રેસ છે 700માં છે. આ જમસૂટ 350માં ને? અને રોજે આ શું છે?
આના સ્કર્ટ લેવા તો સો સો રૂપિયા.
બતાવો, રૂપિયામાં સ્કર્ટ મળી જશે. બતાવો, એ બતાવો. વાવ, જો સરસ છે ને? જો 100-100 રૂપિયામાં અહીંયા તમને સ્કર્ટ મળી જશે. બીજા કેવા છે?
બધા બહુ કલર છે આ છે.
તો જુઓ, આ માર્કેટમાં તમને આ બધા 700 700માં મળવાના છે. પછી આ બ્લેક કલરનું આ બી મસ્ત છે.
500માં કોઈ બી લ્યો, 500.
કોટન છે યાર આ તો. જો, આમાં કલર નહીં,
એક જ રંગ છે, વેચાઈ ગયા.
બહુ મસ્ત છે. હા, આ 500માં. અને આ બી
હા, એ
આ છે એમ, આ છે ને એક કલર, આ બી 500માં ઓઢણી હાથે.
વન પીસ છે.
અને આ વન પીસ
વન પીસ વાળા તમારે 500માં જ મળશે, કોઈ બી.
કોઈ પણ 500માં. સારું છે. એ બતાવો તો,
આવો કોઈ લાલ બાગમાં માલ સસ્તો થઈ ગયો છે, લઈ જાઓ.
આ કેટલા વાળું છે?
એને 500 500 રૂપિયાની લઈ ચાલો.
કલર છે આમાં?
એમાં કલર છે પણ
આપી દે. ચાલો, અમને મજા એવી આવે કે નવું નવું વસ્તુ જોવા મળે છે.
જોવા મળે છે.
ભાવ બધાના ઓલમોસ્ટ ખબર પડી ગયા છે નહીં કે આ વસ્તુના આ ભાવ છે.
બધાના ખબર.
અને હમણાં હવે એક્ઝામ હતી મારા સનની, એ પૂરી થઈ ગઈ છે. હવે અમે લોકો રેડી કરી છે કે દરરોજ લોકલ માર્કેટના વિડીયો તમને બતાવવાના.
માર્કેટમાં ફરીશ.
તો ચાલો, આજે હજી આગળનું ભાગ બાકી છે એ બતાવું. જુઓ, અહીંયા તમને આ ટાઈપની બધી કોટનની કુર્તી 500ની.
પેલી બી કોટન ની છે, 400 માં બે. પેલી પેર લેવી હોય તો 400 માં બે.
કઈ? આ પેર ઓઢણી હાથે?
ઓછી ભાવમાં આવશે તમારે 350.
ઓકે. જો, આ પેર મળશે 500માં બે, 400માં બે, અને ઓઢણી વગરની અને ઓઢણી વાળી 350.
હા, ઓછી વગરની. 400 બે, હા.
ના, આ ટોપ
350.
350,
350.
આ 350. જો, આ બધી કુર્તી મળશે 350. અહીંયા તમને આ ટાઈપના મસ્ત એવા અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહેલા કોટ સેટ મળવાના છે. જે કોટનના છે એ બધા 600માં. જેમ કે આ કોટન છે, પછી આ પણ કોટન છે, આ કોટન છે અને આ રિયોન મટીરિયલ છે. આ બધા મળશે 500માં. અને આ ડ્રેસ છે તે સામે ડ્રેસ છે એ બધા
એના 1450 ભાવ કહીએ છીએ, પણ
800 900 છોડી દેવાનું, બરાબર. જો આ ભાભી લઈ લો ને બહાર એક. જો તમને અહીંયા મસ્ત એવા હેવી દુપટ્ટાવાળા ડ્રેસ મળી જવાના છે, બધા 800 900ની રેન્જમાં મળી જશે. જો અહીંયા તમને આ ટાઈપના વન પીસ 500માં આપવાનું, 500માં મળી જશે. પછી એમાં આ ટાઈપના ડિઝાઇન વેરાયટી મળે છે. આગળ તમને વન પીસ જોવા મળે છે. આ બાજુ ઘેરાવાળા ડ્રેસીસ છે, આ બાજુ બધા ડ્રેસીસ છે. ડ્રેસીસમાં બી મસ્ત મસ્ત ડિઝાઇન છે. જો, આમાં તો આ પાછું પાકિસ્તાની દુપટ્ટો છે જો. આ કેટલા? પછી બીજો એક આગળ સ્ટોલ લાગ્યો છે આ, ત્યાં બી તમને આ જ મળી જશે. જો અહીંયા તમને આ ટાઈપના ઘેરા કોટ સેટ મળી જવાના છે, પ્લાઝો પેન્ટ. આમાં કેટલી સાઈઝ મળે છે માસી?
Double XL, XL.
M to double XL. જો એમ થી ડબલ એક્સેલમાં તમને આ ટાઈપના મળી જશે.
તમારું આવશે પાછું અહીંયા જ આવશે તમને વીડિયો.
એમાં બધા કલર ઓપ્શન બી મળી જાય છે, ડિઝાઇન છે, મિરર વર્ક છે અને બહુ જ મસ્ત એવું કલેક્શન અત્યારે આ સમર માટે એકદમ બેસ્ટ છે.
વાવ.
એમાં બી મિરર વર્ક, મિરર લગાવેલા છે. આના કેટલા માસી આપવાનો ભાવ? તો અહીંયા તમને ચોલીનું કલેક્શન બી મળવાનું છે.
1100.
જોયું તું ને?
સોમવારે.
કેટલા વાળી છે બધી પાછળ? 600માં કોઈ પણ મળી જશે. જો 600 600માં આ બધું જ. આ કેટલા વાળું છે આ બધું? 500માં. મસ્ત છે યાર. જો 500 500.
નાયરા કટ આવશે.
હા,
ટુ પીસ આવશે.
500 500માં. હમ ભાભી?
નાયરા કટ છે.
હા, સારું છે. પછી આ એક બીજો સ્ટોલ છે જ્યાં તમને જો આ ટાઈપના મળી જશે. કેટલા વાળા છે બેના? કેટલા? 500માં આપવાનો ભાવ? જો આ તમને મસ્ત એવા અહીંયા શોર્ટ ટોપ 500 500માં મળવાના છે. અને આ વન પીસ છે એ બધા
આ વેસ્ટર્નમાં છે, એ બી તમારે 600માં 500.
500 600માં. કુર્તીઝ ને બધું
કુર્તી વાળા ઉપરની બધી 500.
500ની બે ઉપરવાળી. અને શોર્ટ આ અંગરખાવાળી 200 વાળી છે.
200 વાળી.
જો આ ટાઈપના અહીંયા તમને મસ્ત એવા સ્કર્ટવાળા મળી જશે 1000 1000માં. એમાં આ બે છે, પછી એક આ પણ છે. પછી જો આ ટાઈપના ભરેલા થ્રી પીસ મળી જશે. આ કેટલા વાળા છે? આ પાંચ લગાય 1200માં. તો મસ્ત એવું કલેક્શન તમને આ લાલબાગ બ્રિજ વાળા માર્કેટમાં મળી જવાનું છે. અને આ જો આખું જ આ માર્કેટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ હતું લાલબાગ બ્રિજ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો, ત્યાં જ ભરાતું રોજ માર્કેટ આ 12 વાગે બપોરે, બપોર પછી 12 વાગે લાગી જાય છે અને સાંજે 8-9 વાગ્યા સુધી તમને અહીંયા બધું જ કલેક્શન જોવા મળશે. તો જલ્દીથી આ માર્કેટની વિઝિટ કરો, ફેમિલી ફ્રેન્ડ્સમાં રીલને શેર કરો અને ચલો ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.